આવી જાઓ, અહીંયા આવી જાઓ, અહીંયા ઉતારો.
હા, આપણા મોટાના વોર્ડમાંથી પાંચેક જેવા કર્યા અને બાળકોમાંથી પાંચેક કર્યા, એટલે દસેક જેવા ડિસ્ચાર્જ થયા.
રતનપુરના છો બધા? હા, અને ઝાડા ઉલટી થઈ છે?
આપા પાડે તો
શું થયું?
ઝાડા ઉલટી.
ક્યારે થયા?
રતનપુર.
હા, રતનપુર.
રતનપુર.
પણ ક્યારે ઝાડા ઉલટી થયા? કાલે રાત્રે થયા એમ ને?
રાતે? રાતે.
ક્યારે લાયા? રાત્રે લાવ્યા?
અત્યારે.
અત્યારે સવારે લાયા?
લાઈન લાઈન કેમેરા મારો ફોન આવશે, શું કરીએ? અમે કઈ નાખ્યા છે કઈ?
અત્યારે તો અત્યાર સુધી પૂછવું તો અત્યારે જે પ્રશ્ન છે તમે અત્યારે કે પાણી
મારું નામ ફિરોજ ખાન છું, માજી સરપંચ છું. અને આ બનાવ બન્યો બે દિવસ પહેલાં જાણ થઈ અમને. તમે બધા તપાસ કરી, આગળના ડેલિકેટ છે, અમારા મુસ્તફાન વકીલ છે, ઝાકીર ખાન, અમે તલાટી બધા અમે બે ત્રણ દિવસથી કામે લાગી ગયા કે ક્યાં લીકેજ છે. બધા બૂમ પાડે પાણીનો પ્રોબ્લેમ છે. તમે લીકેજ બીકેજ શોધ્યા, કંઈ એટલું બધું ખાલી લીકેજ કંઈ મળ્યું નથી. અને અમુક લીકેજો વધારે ટાઈમથી એમ કે છે બધા, તો એટલા ટાઈમથી થવું જોઈએ ને, વધારે ટાઈમથી. અત્યારે તાત્કાલિક બે દિવસમાં આટલું બધું કેમ થયું? અને બીજું, અને હે
આ થવાનું કારણ શું લાગે છે? થવાનું કારણ શું હોય છે?
અમને એવું લાગે એંસી ટકા પબ્લિક અમારા ગામના પાણી બહારથી પીએ છે. લોક બોરના બહારથી ભરી લાવે છે, આરો પ્લાન્ટ પાણી પીએ છે, તો એ લોકોને પણ આ તકલીફ થઈ છે. જો ગામનું જ પાણી બધા પીતા હોય એમને તકલીફ થાય, ગામના પાણીથી જો પ્રોબ્લેમ થતો હોય તો જે પીતા હોય એમને થાય, પણ જે બહારનું પાણી જે પીએ છે, બોરનું ભરી લાવે, આરો પ્લાન્ટનું પીએ છે, એ લોકોને તકલીફ થઈ છે. અને અત્યારે બે દિવસથી આ આ જે આરોગ્ય ખાતાવાળાએ અમને એવી જાણ નથી કરી કે આ પાણીના સેમ્પલ આવ્યા, ખરેખર પાણીમાં જ ફોલ્ટ છે. અમારા ગ્રામજનોને, અમના આગેવાનોને જાણ કરો કે ભાઈ ખરેખર પાણીમાં સેમ્પલમાં ફોલ્ટ આવ્યું છે, તો અમે પછી એક્શન લઈએ. અને આમ તમે ગામમાં જાહેરાત કરી છે કોઈને પીવાનું નથી, ગરમ કરીને પીઓ, પાણી વાપરવામાં વાપરો, એ બધું અમે કીધું છે. પીવાનું ના જ, પણ બહારના
કેટલા લોકો બીમાર પડ્યા છે અને કેટલા લોકોના મોત થયા છે
ત્રણ લોકોના મોત થયા છે, બરોબર, ત્રણ લોકોના એકસો ને ચાલીસ જેવા કેસ થયા છે ગામમાંથી.
અને કેટલા લોકો દાખલ છે અત્યારે?
પણ એમાં પણ ઘણા લોકો તમને ઘરે લઈને બતાવું કે ચાલો આ જો અમને પૂછો કે તમે પાણી કઈથી પીવો છો, એ કહેશે કે ભાઈ ગામનું પીતા જ નથી.
એટલે તમારું એવું કહેવું છે, પાણીનો બીજો પણ કઈ પ્રોબ્લેમ હોય છે?
તો પણ એમ અમારું કહેવું એવું છે, પાણી સિવાય બીજું પણ કોઈ પ્રોબ્લેમ હોઈ શકે. કેમ કે બહારનું પાણી પીએ છે એમને પણ થાય, ગામનું પીએ એને પણ થાય. અને બે દિવસથી પાણી પીવાનું બંધ કરાવી દીધું. અમે ઘરે ઘરે ફરીને આગેવાનો એને એલાન કર્યા, વોટ્સઅપ પર નાખ્યા, પીવાનું બંધ કરાવી દીધું છે. તેમ છતાં જો કેસ કંટ્રોલમાં ના આવતું હોય તો પછી તમારે આગેવાન બીજા આરોગ્ય ખાતાવાળા વિચારવું જોઈએ કે એના કારણ સિવાય બીજું પણ કોઈ કારણ હોઈ શકે, બરાબર? કેમ કે પાણી તો બીજા બહારના પણ પીએ છે એમને થાય, ગામનું પીએ એને પણ થાય, એનું કારણ શું?
અ, સાહેબ, રતનપુરની અંદર જે રોગચાળો ફાટ્યો છે, આપ દોડી આવ્યા છો, શું કહેશો?
શનિવારના સવારથી અમારે કામગીરી શરૂ કરવામાં આવી હતી. એની અંદર લગભગ આઠથી દસ કેસ મળ્યા હતા અને ખેડા સિવિલની અંદર બી ઘણા કેસ દાખલ થયા હતા અમારા. તો એ કેસીસને ધ્યાને લઈ અને અહીંયા સઘન કામગીરી કરવામાં આવી અને હાલમાં અમારી પાસે લગભગ બસો જેવા કેસ જ્યારથી રોગચાળો શરૂ થયો છે નોંધાયા છે અને અહીંયા લગભગ રાતને દસેક કેસને સારવાર આપવામાં આવી છે અને ખેડા સિવિલની અંદર હાલની તારીખમાં ચોવીસ કેસ દાખલ છે.
સાહેબ, આની અંદર કોઈનું મૃત્યુ થયું છે?
એક મૃત્યુનો કેસ, દુઃખદ મૃત્યુનો કેસ નોંધાયો છે આપણા ખેડા સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલની અંદર. એમને ડાયાબિટીસ, હાઇપરટેન્શન સાથે ડાયરિયા હતો, એમની મૃત્યુ થઈ છે.
અ, સાહેબ, આ બાબતે કોઈ પ્રકારની બીજી અન્ય કોઈ કાર્યવાહી, કેટલા લોકોની ટીમો ઉતારવામાં આવે?
ટીમો અમે અગિયાર ટીમો ઉતારી છે, એમાં બે બે જણા છે અને સાથે બીજા ઓર સ્ટાફ મળીને ચાલીસ જણાનો સ્ટાફ છે.
આજે જે રતનપુર ગામમાં સ્થિતિ સર્જાઈ છે, શું મુલાકાત લીધી તમે? ગ્રામજનોનું શું કહેવું છે?
ગામજનોને જો ઠીક, પણ કાલે મને માહિતી મળેલ, કાલે મેં ફોનથી માહિતી લીધી, કાલે કંટ્રોલમાં હતો, ઝાડા ઉલટીના કેસો થયા હતા એમાં. પણ આજે કાલે બપોર પછીના સમાચાર મળ્યા કે વધારે અસર થઈ, એટલે આજે સવારમાં અમે આરોગ્ય ટીમ, પ્રાંત અધિકારીને તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર બધા સાથે ટીમ આવી અને તપાસ કરતા ગામ લોકોની રજૂઆત સાંભળી. આજે પેશન્ટો પણ કંટ્રોલમાં હોય, કોઈ ક્રિટિકલ પ્રશ્ન નહીં, કોઈ પેશન્ટ પણ એવું નથી. એટલે અત્યારે પાણીના નમૂના લેવાય છે. પાણીના નમૂના ચાર બોર થ્રુ ગામમાં પાણી વપરાય છે, એટલે ચારે ચાર બોરને એક પાંચમો આરો છે, એના નમૂના લઈને ચેક કરાવી અને શું કારણ છે શોધવાની આરોગ્ય ટીમને અમે સૂચના આપી છે અને અધિકારીઓ થકી એનો તપાસ ચાલુ છે.
સાહેબ, કેટલા લોકોના અત્યાર સુધી મૃત્યુ થયા છે કે જાણવા મળ્યું છે?
મૃત્યુનું આંક બેનો આંક મળ્યો છે. હજુ રૂબરૂ મુલાકાત મારી નહીં, સિવિલ હોસ્પિટલ ખેડા જઉં છું. એક કાલે કાલે થઈ હતી ને, એક કાલે થયું હતું અને એક આજના સમાચાર છે, પણ અત્યારે કંટ્રોલ છે.